જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. શનિવારના પેપર બીજું દઈને આવી ગયા છીએ અને હવે આપણે રમીશું થોડી ઘણા ક્રિકેટ, એ પણ તમને બતાવીશ. તો ચલો, હવે આપણે જઈશું ક્રિકેટ રમવા. તો મિત્રો, આપણે ક્રિકેટની શરૂઆત કરી રહ્યા છીએ. બેટ બીજા લઈ ક્રિકેટની શરૂઆત કરી દઈએ. બેટ સ્ટોપ બીજા કોઈ અને હવે ક્રિકેટના મેદાનમાં આપણે તૈયાર થઈ ગયા છીએ. ઘર આગળ ગલી ક્રિકેટ રમવા. ક્રિકેટ રમીશું ને પછી તમને મળીશું. જય માતાજી મિત્રો, ત્યાં સુધી જય માતાજી. ક્રિકેટ રમીને પગ ધોઈ નાખ્યા છે અને ક્રિકેટ રમવાનું બંધ કરી. તો જય માતાજી મિત્રો, હવે આપણે વ્લોગ કન્ટિન્યુ કરીશું અને વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. આપણે આયા હતા ટોકા બાજુ અને પાછળ અમારી બાજરી વાઢવાની ચાલુ થઈ ગઈ છે. તો મારા ગામડાનું વાતાવરણ કંઈક આવું છે. હમણાં તો વરસાદ એવું થઈ ગયું છે. અમારા ધાનેરા તાલુકામાં વરસાદ ચાલુ થાય એવી સંભાવના છે. હું તમને બતાવું વરસાદનો માહોલ. તો ચારે કોર વાદળ ઘેરાયેલા છે, જોઈ લો. વરસાદ હવે એવું લાગે છે મિત્રો. તો જરૂર કમેન્ટમાં જણાવજો કે તમારે અહીંયા વરસાદ છે કે નહીં. મારે અહીંયા તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદના છોટા પણ થોડી વાર પહેલાં આવતા હતા માપે માપે. તો વરસાદ આવે એનું કન્ફર્મ થઈ ગયું નથી. ભગવાનના હાથમાં છે, વરસાદ આવશે કે નહીં આવે એ તો ભગવાનના હાથમાં છે મિત્રો. વરસાદ આવે એવું અમારા ઘર ઉપરથી કેવું લાગે છે વાતાવરણ, જોઈ લો. વરસાદનું વાતાવરણ હતું એટલે આપણે લાઇટ જતી રહી છે, પણ હવે ફાઇનલી લાઇટ આવી ગઈ છે. પંખી ઉપર દેખાતી છે તમને, ચાલુ દેખાડું છે. મારે પંખી ચાલુ જ થઈ ગઈ છે. અને હવે સાંજના વાગ્યા છે આપણે 5:30 અને વ્લોગમાં આપણે ક્રિકેટ રમીને કન્ટિન્યુ કરીશું અને થોડી વાર પછી વાંચીશું અને આપણે ભણવા માટે વાંચવું પણ જરૂરી છે મિત્રો. તો હવે આપણે વ્લોગ પણ બનાવતા રહીશું અને વાંચતા પણ રહીશું મિત્રો. તો વ્લોગમાં જરૂર કન્ટિન્યુ જોડાયા રહેજો. અને પાછળ છે મારું ઘર, તમને વ્લોગમાં બતાવ્યું જશે. અને હવે આપણે વ્લોગમાં કન્ટિન્યુ રહેશું મિત્રો, બાગાજી કરતા. તો મિત્રો, હવે આપણે વ્લોગને અહીંયા થોડી ઘણા આરામ આપીએ છીએ ને પછી વ્લોગને સ્ટાર્ટ કરીશું. જય માતાજી.